નારી સશક્તિકરણ અને લગ્નની સાટા પદ્ધતિના કુરિવાજોને દૂર કરવા હાંકલ કરતી ગુજરાતી ફિલ્મ રિલીઝ વર્તમાન સમય એકવીસમી સદીનો અત્યાધુનિક માનવામાં આવે છે વિજ્ઞાન અને ટેકનોલોજીના આ યુગમાં પણ ઘણા કુરિવાજો સમાજમાં સડ્ડો ફેલાઈ રહ્યા છે ત્યારે આ કુરિવાજો પર અંગુલી નિર્દર્શન કરતી ગુજરાતી ફિલ્મ બાઈફ એક સેટલમેન્ટ રિલીઝ થઈ છે જેમાં સમાજમાં સ સ્વચ્છતાથી લઈને નારી સશક્તિકરણ અને સાટા પદ્ધતિથી થતાં લગ્ન અંગે જનજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો છે નિર્માતા ઉસ દંડિયાએ કહ્યું કે દાસારામ ઇન્ફા એન્ડ ફિલ્મ્સ પ્રોડક્ટ્સ પ્રસ્તુત અને એન્ડ ઓમ આરતી ફિલ્મ્સ દ્વારા ડ્રામા એક્શન અને ગીત સંગીત સાથેની આ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવી છે લાઈફને સેટલમેન્ટ તરીકે નહીં પરંતુ ઉત્સવની જેમ જીવવી જોઈએ સમાજના સળગતા પ્રશ્નોને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે આ ફિલ્મમાં નિર્માતા પ્રવીણ સોલંકી સગર છે અને દિગ્દર્શન ઘનશ્યામ તળાવિયાએ રહ્યું છે ફિલ્મના કલાકાર શ્વેતા સેનાએ કહ્યું કે આ ફિલ્મમાં મમતા સોની પ્રેમ ગઢવી સહિતના કલાકારોએ અભિનય આપ્યો છે આ ફિલ્મ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવ્યો છે પરિવાર સાથે મનોરંજન મળી રહે અને તથા ગીતો પણ સુંદર છે ગીતો કુમાર શાનુ પાર્થિવ ગોહિલ સાધના સરગમ પામેલા જૈન જેવા બોલિવૂડના ગાયકો દ્વારા ગાવામાં આવ્યા છે ફિલ્મમાં સુરતના નાટક જગતના દિગ્ગજ કલાકારો પણ છે મોટાભાગનું શૂટિંગ સુરતની આસપાસના વિસ્તારોમાં કરવામાં આવ્યો છે જે દર્શકોને ખૂબ પસંદ આવશે બ્યુરો રિપોર્ટ ટીવી ન્યૂઝ આમ ખુશબુશા છે જનરલી હું આલ્બમ કરું છું અને આ મૂવી મેં જ્યારે કર્યું ત્યારે મને એવું એક રિયાલિટી લાગી લાઈફની કે રિયલમાં જે અત્યારની જે ગૃહિણીઓ છે કે જે ઘરની અંદર રહીને રિયલમાં એક સેટલમેન્ટ જ કરી રહી છે તો આ મૂવી જે છે આપણી જે ગૃહિણી છે એની રિયલ લાઈફ સાથે કનેક્ટેડ છે અને ક્યાંક ને ક્યાંક આપણને પણ એવો વિચાર આવે કે રિયલમાં આ સેટલમેન્ટ ના હોવું જોઈએ કારણ કે આની અંદર કેટલા પણ ફેમિલીની જે લેડીઝ છે એ બહુ બધી સ્ટ્રગલની લાઈફ જીવે છે યસ મારો રોલ આની અંદર એઝ અ ચાંદની હતો અને હું એક સારા ફેમિલીમાંથી બિલોંગ કરતી હતી કે જ્યાં મેં એક શિક્ષણ મેળવ્યું છે અને એકદમ નોર્મલ ફેમિલી હતી મારી પણ જ્યાં મારું મેરેજ થાય છે કે જે મારા હસબન્ડ છે મને બિલકુલ ગમતા નથી પણ ઘરના પરિવારના એક રૂલ્સ પ્રમાણે મારું મેરેજ થઈ જાય છે અને મારા અને મારા ભાઈના સાટા મેરેજ થાય છે તો મને એવું લાગે છે કે મારા ઉપર આ એક બોજ છે પરંતુ હું મારા મા બાપને પણ નથી સમજાવી શકતી કારણ કે એમને ક્યાંક ને ક્યાંક એક સેટલમેન્ટ કરેલું છે હું છું સંજય પટેલ ગુજરાતી હિન્દી મરાઠી ભોજપુરી તમામ પિક્ચરોની અંદર લોકો હીરોને સારી રીતે જોવા માંગતા હોય છે પણ હું વિલનનું કામ કરું છું અને હું પિક્ચરનો હીરો છું આમ લોકોનું કહેવું છે આજના જમાના પ્રમાણે અને સેટલમેન્ટ મૂવીની અંદર સરસ મજાના ઘનશ્યામભાઈના રાઇટિંગ સોંગ્સ અને સરસ મજાનું પિક્ચરાઇઝેશન કરવામાં આવ્યું છે અમારી ડિરેક્ટર ટીમ પ્રોડ્યુસર ટીમ પ્રવીણભાઈ આપણે જયેશભાઈ ઉસરિયા ઘણી મહેનત કરી છે ઘનશ્યાભાઈએ પણ ઘણી મહેનત કરી છે અમારી હિરોઈન છે મમતા છે પ્રેમ છે હીરો છે સમર્થ એ ઘણા લોકોએ સરસ મહેનત કરી છે અને પબ્લિકને એક અલગ રીતે કંઈક નવું બતાવવામાં આવ્યું છે અને સમાજને કોઈક નવો સંદેશો આપવામાં આવ્યો છે કે આજના સમયમાં સેટલમેન્ટ કેવા કેવા પ્રકારનું હોય છે તો મારી નમ્ર વિનંતી છે દરેક પબ્લિકને સરસ રીતે પિક્ચરને જુઓ નિહાળો અને એનો આનંદ લો થેન્ક યુ સો મચ હું નામ તુષાર સવાણી છું એક વેલનેસ કોચ છું અને આજે હું રિયલી બતાવું કે એક સેટલમેન્ટ મૂવી લોન્ચ થયું છે તો હું એક ભારત દેશની અંદર બધા લોકોને મેસેજ દેવા માગું છું એમાં નારીઓ વિશે બહુ જ અમેઝિંગ છે અને મારી જેવા યંગસ્ટરને તો પહેલાં જોવું જરૂરી છે કારણ કે સેટલમેન્ટથી પોતાની જિંદગી વિતાવતા હોય છે અને મૂવીથી એક એટલો મેસેજ મળે છે બધા લોકોને અને સ્વસ્થ ભારતનું એક પણ મિશન છે એમાં પણ પાઠ છે કે યંગસ્ટરોને અત્યારે બધા લોકોને જાગૃત થવું પડશે અને મમ્મી પપ્પા પોતાની જે સેટલમેન્ટ કરી મોટા કર્યા છે મસ્ત મૂવી છે અમેઝિંગ મૂવી છે એકવાર જરૂર જોજો થેન્ક યુ ધન્યવાદ